ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને દ્વારિકા જિલ્લો પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યો છે. દરિયાઈ વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. દરિયાકાંઠા વિસ્તારોમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું છે. દ્વારકાધીશ મંદિરમાં પણ સુરક્ષામાં વધારો જોવા મળી રહ્યો છે. એસઓજી તેમજ એલસીબીની વિવિધ ટીમો દ્વારા શકમંદો પર નજર રાખવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર પોલીસ દ્વારા ચાંપતી નજર જોવા મળી રહી છે. સુરક્ષાને લઈને દ્વારકા જિલ્લાની પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે.
હાલના અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે સંવેદનશીલ જે સમય ચાલે છે, એના હિસાબથી ઓપરેશન સિંદૂર પછી ગુજરાત પોલીસ દ્વારા જે પોલીસને હાઈએસ્ટ અલર્ટ મોડમાં રાખવા માટે સૂચના હતી. એના હિસાબથી જે દેવભૂમિ દ્વારકા પોલીસ જે બહુ સંવેદનશીલ વિસ્તારમાં છે, દરિયા માર્ગે બહુ કરીબ છે પાકિસ્તાનથી, એના હિસાબથી અહીંયાની પોલીસે પણ અત્યારે હાઈએસ્ટ અલર્ટ મોડમાં છે. એના હિસાબથી અમારા જે દરિયાકાંઠાના જેટલા પણ થાનાઓ છે, જેટલા પણ વિસ્તારો છે, અહીંયા અત્યારે કન્ટિન્યુઅસ અહીંયા પોલીસ પેટ્રોલિંગ છે, પોલીસની પ્રેઝન્સ વધારી દીધી છે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.